અમે તો પહેલાં તો આશા જ છોડી દીધેલી હતી.
અચ્છા,
આ જ્યારે ને ને જોયા ખારે ખાલી બોલે નહીં કંઈ નહીં, તો એ જોઈ ખાલી એટલું જ અમે એને જોઈને અમને રડવું આવતું રોજ ના. અમારો હવાર ઉઠે એટલે અમને આ વિચાર આવે કે શું થાય, હે બેન રહે કે નહીં રહે એકદમ.
ખરી વાત. અચ્છા. નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવી જગ્યાએ આવ્યા છે કે જ્યાં આગળ એક બહેનને, મતલબ અહીંયા તમે જોઈ શકો છો, આજે વચ્ચે જે બેસેલા છે એ બહેનને એવી બીમારી હતી કે એમનો એનો ઈલાજ કદાચ મોટા મોટા ડૉક્ટર્સ પણ નથી કરી શક્યા અને એમને એ બીમારી આજે સારી થઈ ગઈ છે. તો આપણે એ બીમારી શું હતી અને કેવી રીતે સારી થઈ એ આપણે એમના પરિચય સાથે જાણીશું. તો સૌપ્રથમ તમારું નામ બોલજો, શું નામ છે તમારું?
જગદીશભાઈ, જગદીશભાઈજી મહેતા,
જગદીશભાઈ. હા, જગદીશભાઈજી મહેતા. અને તમારું નામ?
આશાબેન જગદીશભાઈ મહેતા.
આશાબેન જગદીશભાઈ. અને તમારું નામ?
પ્રીતિબેન.
પ્રીતિબેન.
હમ.
ઓકે, તો તમારો શું આમ સંબંધ એમના જોડે?
ભાઈ બેન,
ભાઈ બેન.
ભાઈ બેન.
ભાઈ બેન,
ભાઈ બહેન છો તમે.
હમ.
ઓકે, એટલે આમ જોવા જઈએ તો આ ગામનું નામ શું છે?
જામનપાડા,
જામનપાડા.
જામન.
જામનપાડા, એટલે કે ખેરગામ તાલુકાનું ગામ છે અને જિલ્લો નવસારી.
નવસારી.
તો સૌપ્રથમ તમે મને જણાવો કે એમને શું તકલીફ હતી અને કેવી રીતે થઈ એ થોડીક વાત કરો.
આ બેનને છે તે સુગરની તકલીફમાંથી પેરાલિસિસ
અચ્છા, સુગરની તકલીફ છે એવું ક્યારે ખબર પડી?
થઈ ગયું. આ તો ડૉક્ટરી પ્રેગ્નન્સીમાં હતા ને ત્યારે હતું નોર્મલ,
પ્રેગ્નન્સી પ્રેગ્નન્સી
ઓકે
પછી એની દવા ચાલતી હતી, ધીમે ધીમે દવા ચાલ્યા કરતી હતી, તેમાં સારા હતા.
ઓકે હમ હમ ઓકે.
પછી ફાધર એક્સપાયર થઈ ગયા, પછી ટેન્શન આવ્યું, ટેન્શનમાંથી એને આ પ્રોબ્લેમ.
અચ્છા, એટલે તમારા પપ્પા ગુજરી જાય છે અને ત્યાર પછી ટેન્શન આવે છે.
હા હા, મારા પપ્પા એક્સપાયર થયા, હા, ત્યાર પછી ટેન્શન આવ્યું. હા, એમ એટલે આ છે તે હતી જ.
અચ્છા, એટલે એક સુગરની બીમારી તો હતી જ અને એવામાં તમારા પપ્પા ગુજરી જાય છે અને એવા ગુજરી ગયા પછીથી ટેન્શન આવે છે અને એના કારણે શું થાય?
હા, ગુજરી. હા હા હા, ટેન્શન. હા, તેના કારણે એને થોડુંક ટેન્શન આવી ગયું હશે અંદરો અંદર, એટલે તેમાં એને આમ પગ થોડો કામ કરતો બંધ થઈ ગયો, એટલે ડૉક્ટરની સલાહ લેવા ગયા.
અચ્છા,
તેમાં સાબિત થયું કે આમ પેરાલિસિસના ચિહ્ન લાગે એમ.
ઓકે.
હા, એટલે દવાખાનામાં એડમિટ થયા.
અચ્છા,
દવાખાનામાં એડમિટ થતામાં બી સારવાર લેતા લેતા એકદમ નીલ થઈ ગયા.
મતલબ જ્યારે તમે દવાખાને ગયા તો તે સમયે હલનચલન હતું, બરાબર, પણ લક્ષણ છે એવું ડૉક્ટરનું કહેવાનું હતું.
એટલે હા હા હતું હતું તે સમયે હતું. હા, કહેવાનું. હા, એમ.
અચ્છા, પછી ત્યાં એડમિટ કરવામાં આવ્યા અને કેટલા દિવસ એડમિટ કર્યા?
હા, એડમિટ કરવામાં આવ્યો. એ નવ દિવસ ત્યાં એડમિટ કર્યા રાજચંદ્રમાં.
ઓકે, અને પછી શું થયું?
હા, પછી એકદમ એડમિટ કર્યા પછી નીલ થતું ગયું. પછી જે એના બોલવાનું ચાલવાનું તમામ વસ્તુ
અચ્છા,
બંધ.
બંધ થઈ ગઈ.
કેટલા દિવસમાં થઈ ગયું?
નવ નવ દિવસમાં જ થઈ ગયું. દાખલ
નવ દિવસ.
નવ દિવસમાં એટલે પહેલા દિવસે એડમિટ થયા એમ,
ન દાખલ કર્યા ને પહેલા દિવસે એડમિટ થયા, તારીખે
હા,
બીજા દિવસે સાંજે
ચોક્કસ બીજા દિવસ સાંજથી આવું ચિહ્ન એકદમ પેલા નીલ થતા ગયા.
ઓકે. એટલે પેરાલિસિસ થઈ જ ગયો એમ?
હા, થઈ જ ગયું. હા, પછી એકદમ વધી ગયું.
બરાબર. ઓકે.
મતલબમાં એની સારવાર એ લોકોએ કરવા છતાં રિઝલ્ટ કોઈ આવ્યું નહીં.
અચ્છા, તાત્કાલિક સારવાર થઈ પણ તે છતાં રિઝલ્ટ હતું નહીં.
હા, રિઝલ્ટ નહીં મળ્યું.
ઓકે, પછી તમે શું કર્યું, એમને લઈ આવ્યા?
હા, પછી પછી રજા આવી ત્યાંથી, એટલે ઘરે લઈ આવ્યા.
હમ. હા.
ઘરે લાવીને પાછા સુરત એપલમાં દાખલ કર્યા.
અચ્છા.
સુરત એપલમાં ચાર દિવસ દાખલ કર્યા, ત્યાં કોઈ રિઝલ્ટ નહીં આવ્યું.
હા. ઓકે.
હા, પછી ત્યાંથી પાછી રજા લઈને પાછા સુરત બી એરિયા.
એટલે ચાર દિવસ સુરત? અચ્છા, અને ત્યાં ટ્રીટમેન્ટ, પૂરેપૂરી ટ્રીટમેન્ટ ચાલી અને તો પણ રિઝલ્ટ નહીં.
હા, એ ત્યાં પણ રિઝલ્ટ કરી. હા, ચાલી. હા, રિઝલ્ટ નહીં આવ્યું, નીલ.
અચ્છા, મને એ જણાવો કે એ તો થઈ ગયું, તો ત્યાં મતલબ આ બંને જગ્યા મળીને ખર્ચો કેટલો થયો હશે તમારો?
હવે અહીંયા કાર્ડમાં થયું, રાજચંદ્રમાં જે આયુષ્માન કાર્ડમાં થયું, પણ ત્યાં નેવું પંચાણું હજાર રૂપિયાનો ખર્ચ થઈ ગયો.
હા. અચ્છા, બરાબર. ઓકે, ચાર દિવસમાં?
હા, ચાર દિવસમાં સુરત.
બરાબર. હા, પછી એને જ્યારે રાહત નહીં થઈ તો તમે પાછા લઈ આવ્યા?
હા, પાછા હા ઘરે લઈ આવ્યા, રજા લઈને ઘરે લેતા આવ્યા.
ઓકે, તો તે સમયે હાલત શું હતી મતલબ?
હા, તે સમયે હાલત એકદમ નીલ, કશું જાણે નહીં, નાકમાં નળી ખોરાકની, પેશાબે નળી, હા, ઝાડા પેશાબ બધા
ઓહો. ઓકે.
પથારીમાં.
પથારી અવસ્થામાં. હા,
પથારીમાં જ થાય,
હમ
પથારીમાં.
પથારી અવસ્થામાં જ થાય.
હા, પથારી અવસ્થામાં એની નળી બદલવાની,
હમ
અચ્છા.
એ દર અઠવાડિયે દસ દિવસે પેશાબની નળી બદલવા લઈ જવાનું.
હમ હમ.
આ જે નાકમાં ખોરાકની નળી નાખેલી હતી એક મહિનો ચાલતી હતી, એક મહિના સુધી નહીં બદલાય તો એ વાંધો નહીં એમ, એટલે મહિનો થાય એટલે એને બી બદલવી પડતી હતી.
ઓહો. ઓકે, બરાબર છે.
હા, પછી આમ ધીમા ધીમા આ પ્રોગ્રામ ચાલ્યો, આ ડૉક્ટરી દવા ચાલી, પછી આમ બધી જાણકારી મળી.
તો આ હા હા.
એક વેદ હતા, તેણે કીધું કે તમે આમ કરો તો રિઝલ્ટ આવે, એટલે તેને આ ન્યુટ્રામોરના દવાનું જાણકારી આપી, નેચરામોરની.
હા, Naturamore.
હા, નેચરામોરની દવાની જાણકારી આપી.
અચ્છા, એ બતાવજો ને. મતલબ એ એક મિનિટ, કે તમે જે આ બે જગ્યાએ હોસ્પિટલમાં લઈ ગયા, પછી ઘરે લાવ્યા, તે વખતે હલનચલન કંઈ નહીં,
હમ હા હા,
કઈ જ નહીં.
કઈ નહીં, કઈ નહીં,
અને મતલબ મોંમાંથી તો ખોરાક જતો જ નહીં, એટલે નાક મારફતે મતલબ પ્રવાહી જ,
ખોરાક જતો જ નહીં હતો. ના, હા, પ્રવાહી પ્રવાહી
રોજ
પ્રવાહી જ, અને પેશાબ કે ઝાડા કરવો એ બી પથારી વશ જ બધું, બરાબર ને?
પ્રવાહી જ કરવાનું. એ બી હા પથારી અવસ્થામાં જ. હા, પેશાબે બી નળી જ નાખેલી હતી.
અચ્છા, અને આવી સંજોગ અત્યારે ત્યારે હતો, અને પછી તમે જાણકારી મળી કોઈ વૈદની.
હા હા હા, વેજ નહીં. હા
અચ્છા, તો તે સમયે શરીરમાં બીજું કંઈક તકલીફ આવી ખરી આના કારણે?
નહીં.
મતલબ કે હોસ્પિટલમાં તો રહ્યા, પણ તમે જે આપણે આગળ વાત કરી તે પ્રમાણે કંઈક સડો જેવો લાગી ગયો એવું તમે કહેતા હતા.
હા, એ પાછળ પાછળ સડો લાગેલા, એમાં જે એક ચાઠું પડેલું તેમાં એક પર્સ થઈ ગયું.
હા.
પછી અમારા ફેમિલી ડૉક્ટરે પછી એની સારવાર કરી.
અચ્છા. ઓકે.
એ સારવાર ફેમિલી ડૉક્ટરની બી સારવાર ચાલુ જ રાખી.
અચ્છા,
પછી આ આ દવા બી
મતલબ એમાં મતલબ શું થઈ ગયું? શું મતલબ સડો લાગી ગયો એટલે એમાં?
સડો એટલે એમાં જે ડાઘ પડ્યો એમાંથી એકદમ પર્સ થઈ ગયું, એટલે બધું પાછળથી પાછળના ભાગે, આ સંડાસ જ્યાં ભાગેથી ઉપર કમ, હા, પર્સ નીકળી આવ્યું, એટલે બરાબર બધું ખરાબ થઈ ગયેલું.
અચ્છા, એટલે ક્યાં આગળ થયેલું? પાછળના ભાગે? ઓકે, અને પરું નીકળી આવ્યો. અચ્છા, ઓહો હો.
હા, અને એની સારવાર પછી ફેમિલી ડૉક્ટરે કરી અમારે.
એટલે તમે આગળ વાત કરી કે એમ કે કે હાડકું પણ દેખાય એવું હતું?
હા હા હા, એ કમરમાં હાડકું દેખાતું થઈ ગયેલું.
હા હા, કમરનું હાડકું દેખાતું થઈ ગયું.
અહીંયા જે આપણે કમરની નીચેનું હાડકું ખરું ને, એકદમ દેખાતું થઈ ગયેલું.
ઓહો હો હો. અચ્છા, આટલી ખરાબ હાલત હતી.
હા, એટલી ખરાબ. હા,
હવે આવા સંજોગોમાં તમે શું વિચારતા હતા, શું થશે એમ?
આ તો અમે તો જે
કારણ કે જ્યારે સારવાર કરીને તમે સારી સારી હોસ્પિટલમાં આપણે સારવાર કરી હોય અને રિઝલ્ટ નહીં આવે તો મનમાં નબળા વિચાર ચાલુ થઈ ગયો.
હા નબળા વિચારો તો અમે તો પહેલા તો આશા જ છોડી દીધેલી હતી.
અચ્છા,
આ જ્યારે ને ને જોયા ખારે ખાલી બોલે નહીં કંઈ નહીં, તો એ જોઈ ખાલી એટલું જ અમે એને જોઈને અમને રડવું આવતું રોજ ના. અમારો હવાર ઉઠે એટલે અમને આ વિચાર આવે કે શું થાય, હા બેન રહે કે નહીં રહે.
ખરી વાત. અચ્છા,
એકદમ પેલા હારા વિચાર આવવાના લાખીને ખરાબ વિચાર જ આવતા હતા કે બેનની કન્ડિશન ખરાબ છે.
ખરાબ છે એમ.
પણ તોય અમે હિંમત કરીને, હા હા હા, તો તેમાં વધારે પડતા સપોર્ટ કરવા વાળી અમારા મિસિસે સપોર્ટ વધારે કર્યો મને.
પણ એક ભાઈ તરીકે આપણે હિંમત હતી કે ભાઈ કંઈક તો કરીએ, કંઈક તો કરીએ એમ. અચ્છા,
મેન વસ્તુ તો મેં તો ભાંગી જ પડલો હતો.
એટલે આજના સમયમાં આવા ભાઈ ને ભાભી મળવા ખરેખર મુશ્કેલ છે કે એમણે આટલી સારી સેવા કરી.
હા,
બાકી માણસ બીમાર પડે એટલે ઘણા તો એની સારવાર કરવાનું જ છોડી દેતા હોય, સેવા કરવાનું જ છોડી દેતા હોય. તો આ એક મતલબ બહુ સારો કિસ્સો કહેવાય કે તમે આટલી સારી સારવાર પણ કરી છે. મને એ જણાવો કે આ બધું ચાલતું હતું તો ત્યાર પછી તમને એવું તો શું મળ્યું કે જેનાથી રાહત મળવાની શરૂઆત થઈ ગઈ? એ કેવી રીતના, એ થોડી વાત કરો.
આજે વેદ ખરા ને, વેદે અમને જાણકારી આપી, એ જોવા આવ્યા.
હા, અચ્છા,
એણે કીધું કે આમાં મારું મારું કામ નથી એમ.
હા,
તો એણે નોટરા
Naturamore,
Naturamore વિશે એણે વાત કરી કે તમને આ વસ્તુની મેં તમે તમને ઉપયોગ કરાવું એમ.
હા, બતાવજો જો ડબ્બો.
હા
આ જ ડબ્બો છે ને?
હા હા હા, એણે એમને લાવી આપ્યો.
હા, આ એમણે આપ્યું. એને એમની સાથે સાથે
એની સાથે આ ન્યુટ્રી લીવર, હા ન્યુટ્રી લીવર છે, આ વુમન વેલ છે, હજુ easy detox easy detox કરને છે.
ન્યુટ્રી લીવર છે, પછી આ વુમન વેલનેસ અને easy detox અને ન્યુટ્રી હાર્ટ હશે I think.
હા હા, ન્યુટ્રી હાર્ટ બી.
હા,
હા, એના અત્યારે સેમ્પલ નથી, હા અમારી પાસે, તે બધું ફેંકી દીધું એટલે.
ઓકે
પણ આટલી વસ્તુ અમે એને આપી.
ઓકે, નિયમિત વાપરી.
હા, નિયમિત. એણે કીધું કે તમે પંદર દિવસ આને ઉપયોગ કરો, પંદર દિવસમાં તમને રિઝલ્ટ મળશે તો તમારે આગળ આનો ઉપયોગ કરવાનો, એમ એ વેદે કીધું.
હા, બરાબર, ઓકે,
તો પછી અમે પંદર દિવસ રેગ્યુલર એને ચાલુ રાખ્યું, એટલે એના જે શરીરના અંગો, એના શરીરના હાથના આંગળા આમ હલાવતી થઈ, એટલે અમને એકદમ કન્ફ્યુઝ થઈ ગઈને વિશ્વાસ આવ્યો.
હમ, ઓહો, મતલબ જે બિલકુલ હાથના આંગળા ચાલતા નહીં એમ
હા હા, નીલ ઉતા તે આમ
નીલ ઉતાર.
ચાલતા થઈ ગયા.
નીલ ઉતા તે આમ હાલવા માંડ્યા, પગ હલાવવા માંડીએ, એટલે અમને વિશ્વાસ આવ્યો.
અચ્છા. હમ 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 બરાબર છે.
એટલે લગાતાર એ દવા એ એ વેદને પાછી અમે જાણ કરી, એ વેદે આવીને જોયું તો તમે એનો ઉપયોગ ચાલુ જ રાખો, એટલે અમે આ ચાલુ જ રાખ્યું.
ઓકે. અચ્છા, પછી શું શું રાહત થવા લાગી?
હા, પછી બધાથી રાહત મળવા માંડી. પછી આમ આ હાથ ઊંચો નીચો કરવા માંડી,
હાથ ઊંચો નીચો, પગ
અચ્છા.
બધી રીતના પગ લાંબો ટૂંકા થવા માંડ્યા, એને
લાંબો.
અચ્છા.
જાતે મુવમેન્ટ મુવમેન્ટ કરવા માંડી જાતે, એટલે અમને એકદમ વિશ્વાસ આવ્યો.
અચ્છા. બરાબર.
એટલે લગાતાર ચાલુ રાખવા રાખતામાં ત્રણ માસે એ પાછી બોયલી,
હા.
પેલા તો એને નાકમાંની નળી જાતે જ કાઢી નાખે.
ઓહો.
જાતે નળી ઘાલ નાખેલી.
અચ્છા, પછી તમે
પેલી લિક્વિડ આપતા હતા.
શનિવારને અમાસ હતો.
એક ફોનવાળી ઘટના વાત કરી, એમાં શું થયું?
હા, ફોન અમારે મિસિસ ભાઈ હાથે એના વાત કરતી હતી, ફોન આવ્યો, એ ઈશારો કરે કે મને ફોન આપો એમ, તો અમારે મિસિસે એને ફોન આપી દીધો કે લે તું જ વાત કરે.
ફોન ફોનવાળી વાત તમે કરી. હા. અચ્છા. હા.
એટલે ભાઈ ભાઈ એનો અવાજ સાંભળીને ભાઈ બોલવામાં કન્ફ્યુઝ થઈ ગયો, બોલ્યો જ નહીં જરાક વાર પંદર વીસ મિનિટ સુધી, કે એને એકદમ આઘાત જેવું લાગી ગયું કે આટલો સમયથી બોલે નહીં ને આજે એકદમ, એટલે એવો વિચાર માંગી લીધો એને પાસે કે મારે હવે શું બોલવું જોઈએ એમ.
ઓકે. બરાબર. બરાબર છે. આટલી મતલબ ખુશી મળી તમારા ઘરમાં આજે આ Netsurf કંપનીની પ્રોડક્ટ વાપરવાની શરૂઆત કરી.
હા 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 હા, આમ સાત આઠ માસ થઈ જવાના.
કેટલા મહિના વાપરીએ તમે અંદાજે? સાત આઠ માસ થઈ ગયા.
હા, થઈ જવાના, હજુ ચાલુ છે હાલે.
અત્યારે પણ હાલમાં ચાલુ જ છે.
હા, ચાલુ છે. હા, એમ.
તો અત્યારે આ બેન જે તમે કીધું કે પરું નીકળતો અને હાડકું દેખાતું હતું અને જે પ્રોબ્લેમ આવ્યો એ પણ દૂર થઈ ગયો, એ સારું થઈ ગયું?
હમ હમ. હા, એ દૂર થઈ ગયા. હા, એ ફેમિલી ડૉક્ટરની સારવાર બી થઈ, આ દવા દવા બી ચાલી, એટલે હવે આ એકદમ ઓકે થઈ ગયું.
અચ્છા. અચ્છા, ઓકે થઈ ગયું.
હા, ઓકે થઈ ગયું.
હવે હલન ચલન કરવું, હવે અત્યારે શું શું કામ કરી શકે છે?
હા, હલન ચલન કર. અત્યારે એ જાતે રોટલા બનાવે,
હમ વાસણ માંજે, શાક
ઓકે.
હા, શાક બનાવે,
બનાવે,
હા.
ચા બનાવે, હા,
હા.
વાસણ બી માંજે.
વાસણ માંજે.
અચ્છા, હમણાં ચા કોણે બનાવી? અમે પીધી.
અને આ તો અમારે મમ્મીએ
ની એની મમ્મી આજે તો
અચ્છા, તો બરાબર, મને એમ કે
બનાવી અત્યારે તો.
બાકી
તમે બનાવી.
હા, એ તો
બનાવતા જ.
ઓકે.
નહીં, એ તો કહેતા હતા બનાવી દેતે, પણ એમ. હા હા.
ઓકે, કંઈ વાંધો નહીં. મતલબ આજે જે આપણે રોજિંદુ કામ કરવું છે બધું જ તમે કરી શકો છો, બરાબર ને?
હમ. હા હા
મેં તો એવી પણ વાત સાંભળી કે તમે કંઈક કોઈ બાળકને લેવા માટે પણ જાઓ છો કશે.
હા, અહીંયા અહીંયા અમારે કાકાના ઘર સુધી જાય, લેવા
હા.
અચ્છા, એટલે એ મતલબ કયું બાળકને?
લઈ આવે. હા, જાતે.
એમનું જ બાળકને?
ના, અમારા છોકરાનું.
હા, નહીં, આ અમારે બાબાનું બાળક છે, બેબી છે એ.
અચ્છા, એ બાલ મંદિરમાં જાય.
હમ બેબી છે. હમ.
હા,
અચ્છા, તો ત્યાંથી મતલબ લઈ પણ આવે છે.
લઈ પણ આવે.
લે આવે. હા,
તો આટલું સુંદર રિઝલ્ટ મળ્યું છે દર્શક મિત્રો, તમે જોઈ શકો છો Naturamore પ્રોડક્ટનો કમાલ. તો આ કોઈ દવા નથી, આ કોઈ એવી મેડિસિન નથી કે જે માણસને બીમારીમાંથી સારું કરે, પણ બીમારી આવવા માટેના જે કારણો છે એના ઉપર કામ કરે છે અને જેથી આપણે આવું રિઝલ્ટ મેળવી શકીએ છીએ. તો તમારા સંપર્કમાં પણ એવા કોઈ દર્દીઓ હોય તો એને આ વિડીયો જરૂર શેર કરજો કે જેથી કરીને એ લોકો પણ આવી બીમારીમાંથી સાજા થઈ જાય. તો આ જે પ્રોડક્ટ છે Netsurf કંપનીની Naturamore રેન્જની પ્રોડક્ટ, એના માટે તમારે શું કહેવું છે એમ? જો આ પ્રોડક્ટ નહીં હોતે તો?
હા, તો હવે પ્રોડક્ટ નહીં હોતે તો હવે.
બેન, તમે શું કહેવા માંગો છો?
હા
તમે બોલો, કેવું લાગે અત્યારે? મતલબ પાછું નવજીવન મળ્યું એવું લાગે?
અચ્છા, મતલબ હવે તમે અત્યારે ઘણું બધું કામ કરો છો.
કરી શકું.
તમને કેવું લાગતું પથારીમાં જ્યારે હતા ત્યારે શું થતું?
નહીં ગમતો હતું.
નહીં ગમતું હતું, બરાબર. હવે અત્યારે તો કોઈ વાંધો નથી ને?
નહીં.
અચ્છા, તમે ઉઠબેસ કરી અત્યારે ઉ- ઉઠી શકો?
ઉઠું.
હા, ઊભા થાઓ ને.
હા, ઉઠો.
અચ્છા, તમે જઈ શકો, ચાલી શકો કશે?
આમ હા, ચાલે, હા, ચાલે.
ચાલી શકું.
હા, તો બતાવો ને જરા. આ બાજુ, આ બાજુ જતા હોય તો આ બાજુ
આમથી
આમ આમ ચાલી
જાઓ.
આમથી જા.
જાય.
હા, દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે આજે એ લોકો થોડુંક આગળ જજો.
આ પેલા રૂપેશભાઈ આજે પગ હતા ને આમ
આંગણે.
થોડું.
ઘસતી હતી આમ.
આ તમે જોઈ શકો છો કે આ બેન અત્યારે ચાલી રહ્યા છે કે જે એક સમયે બિલકુલ પથારીમાં પડેલા હતા. આવી જાઓ, આવી જાઓ.
અહીંથી આવતો.
તો આજે તમે આ જોઈ શકો છો જીવંત ઉદાહરણ કે જે આજે મરણ પથારીએ પડ્યું હોય એવું વ્યક્તિ પણ આજે વ્યવસ્થિત ચાલે છે. આટલું સુંદર રિઝલ્ટ આવ્યું છે. તો તમને જે આમની સલાહ આપનાર વ્યક્તિ એ કોણ?
રૂપેશભાઈ, રૂપેશભાઈ ને
આજે રૂપેશભાઈ. તો રૂપેશભાઈ, તો તમે તમારો કોન્ટેક્ટ નંબર આપો જેથી કોઈ પણ મિત્ર કોન્ટેક્ટ કરવો હોય તો કરી શકે.
હા સર, મારો કોન્ટેક નંબર છે nine eight seven nine four zero double three seven one.
Nine eight seven nine four zero double three seven one. Okay, તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને અત્યારે હાલમાં આટલું સાજું થઈ ગયું છે, હવે થોડી ઘણી કદાચ તકલીફ હશે એ પણ આવનાર સમયમાં સારી થઈ જાય એવી શુભેચ્છા સાથે આજનો આપણો આ ઇન્ટરવ્યૂ અહીંયા પૂરો કરીએ છીએ.
એ તો હવે હા સારી થઈ જાય.
Okay, thank you.
Thank.